સુરતની તાપી નદીમાં રુદ્ર સ્વરૂપ. સુરતના મધ્યમાંથી પસાર થતી તાપી નદી બે કાંઠે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદીની સપાટીમાં સતત વધારો. એક તરફ તાપીના જળસ્તરમાં વધારો, જ્યારે બીજી તરફ દરિયામાં અમાસની ભરતીને લઈને તાપી નદી બે કાંઠે વહી. તાપી નદીના રુદ્ર સ્વરૂપને નિહાળવા મોટી સંખ્યામાં લોકો નદી કિનારે આવી રહ્યા છે. નાવડીઓ વડે તાપી નદી પર લોકોનો ઘસારો. કોઝવે 7.50 મીટરથી સતત ઓવરફ્લો થઈ રહ્યો છે. લોકો તાપી માતાની પૂજા કરવા અને રુદ્ર સ્વરૂપને નિહાળવા ભારે ભીડમાં આવી પહોંચ્યા.
સ્વરૂપ જોવા મળી રહ્યું છે. તાપી નદી અત્યારે બે કાંઠે.